નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5માં વિષય પર્યાવરણ પાઠ નંબર 16 સ્વચ્છતા આપણું કામ, આમાં મિત્રો આગળ વધુ અભ્યાસ કરીએ. તો ગયા ભાગમાં મિત્રો મેં તમને કીધું હતું કે ગાંધીજીના આશ્રમમાં મહેમાન તરીકે જો તમે ગયા હોય અને તમને આ બધું જ કામ શીખવાડવામાં આવે તો તમે શું કરો? શું એ બધું કામ કરો? વિચારો મિત્રો. હું એમ કહું છું કે હું એ બધું જ કામ મારી જાતે કરત, કારણ કે એ સ્વચ્છ રાખવું એ આપણી જવાબદારી છે. તો મિત્રો એવું માનું છું કે તમે પણ એ કામ હોશે હોશે પૂરું કરત, બરાબર ને? અને એ કામ શીખત અને પોતાનું કામ જાતે કરવાનું પણ ચાલુ કરી દો, બરાબર મિત્રો? હા, તો મિત્રો તમારા વિસ્તારમાં એવું કોઈ વ્યક્તિ હશે કે જે દરેક કામમાં આગળ પડતું હશે. મેં તમને આ લખવાનું કહ્યું હતું કે તમારા વિસ્તારમાં એવા લોકોને જાણો છો કે જે બીજાની મુશ્કેલીઓને હલ કરવામાં મદદ કરતા હો. કહ્યું હતું કે તમારા વિસ્તારમાં એવો કોઈ વ્યક્તિ હોય તો એના વિશે લખવાનું છે. તો મિત્રો કેવા વ્યક્તિ? માની લઈએ કે કોઈ મહેલામાં કે સોસાયટીમાં લગ્ન છે, તો એ લગ્નમાં કોઈ તમે સરસ મજાનો મંડપ બાંધ્યો છે, ઘર આંગણે સરસ મજાનું સજાવ્યું છે, તો ત્યાં દરેક લોકો એ જગ્યા સારી રાખે એવું જરૂરી નથી. કોઈક તો એવું હશે કે જ્યાં ક્યાં તો પાનની પિચકારી મારતું હોય, જ્યાં કચરો કોઈક નાખતું હોય, હોવાનું જ, બરાબર? તો તમારા વિસ્તારમાં એવું તો કોઈ હશે ને કે જે આ બધું ન થવા દે. લગ્ન હોય તો પહેલાં ત્યાં જઈને ઊભા રહેશે, શું કરવા માટે? તો કોઈ ગંદકી ન ફેલાવે, જમણવાર હોય તો કોઈ અન્નનો બગાડ ન કરે, કોઈ જ્યાં ત્યાં કશું નાખે નહીં, એ બધાનું ધ્યાન રાખશે. તો એ મદદ કરવા માટે તત્પર રહેશે. એવું વ્યક્તિ દરેકના વિસ્તારમાં કોઈ એક તો હોવાનું. તો એના વિશે તમે આ લખી શકો છો. ચલો મિત્રો આગળ જોઈએ. શું તમારા ઘરમાં શૌચાલયની વ્યવસ્થા છે? હાલના જમાનાની વાત કરીએ તો દરેકના ઘરમાં શૌચાલયની વ્યવસ્થા હશે. તો હા, છે. શૌચાલય ઘરની અંદર છે કે બહાર? બોલો મિત્રો, ક્યાં છે? તો કે બહાર. શૌચાલય આપણે હંમેશા ઘરની બહાર રાખીએ છીએ. શૌચાલય સાફ કોણ કરે છે? મેં ગયા ભાગમાં જ કીધું કે ઘણા વ્યક્તિના ઘરમાં જ્યાં કહેવાય ને કે કામ કરવા જતા હોય, ઓફિસ હોય, શાળામાં નોકરી કરતા હોય, જેને સમય ના હોય ઘરના કામ માટે, એવા ઘરમાં શૌચાલયની સાફ સફાઈ સફાઈ કામદાર કરતા હોય છે અને ઘણાના ઘરમાં જાતે જ સફાઈ થતી હોય છે. તો તમારા ઘરમાં મિત્રો શૌચાલય કોણ સાફ કરે છે? તો તમે જાતે કરતા હો તો મિત્રો એ લખવાનું કે અમે જાતે સાફ કરીએ છીએ, અને જો જાતે ન કરતા હો તો એ પણ લખવાનું કે અમારા ઘરમાં સફાઈ કામદાર. મિત્રો, આપણે મહેલામાં કોઈ કચરો વાળવા માટે આવતા હોય એવા વ્યક્તિને આપણે મહિને 50 કે એટલા રૂપિયા આપીને રોજે શૌચાલય સાફ કરાવતા હોઈએ છીએ. પણ શું એ સારી બાબત છે? વિચારજો. આગળ જોઈએ. ગામના ગંદા શૌચાલય તરફથી લોટો લઈ આવતા માણસે મહાદેવભાઈ સાથે કેવો વર્તાવ કર્યો? મિત્રો, આપણે વાર્તામાં, વાર્તા નથી, એક એમની સાથે થયેલી એક ઘટના છે એને કીધી, નારાયણે કીધી. મિત્રો, એમને એ ઘટનામાં લખ્યું હતું કે એક માણસ શૌચાલયમાંથી આવીને, એક ગંદા શૌચાલયમાંથી આવીને લોટો હાથમાં હતો અને આવીને મહાદેવભાઈને કીધું. શું કીધું તું? કે આ શૌચાલય બહુ ગંદુ છે, તમે સાફ કરી દો ને. આ સારો વર્તાવ કહેવાય? મહાદેવભાઈ, ગાંધીજી, નારાયણ આ બધા શા માટે ત્યાં ગયા હતા? એ પોતે ગામની જોવા માટે કે ગામની વ્યવસ્થા શું છે, ત્યાં કેવું ચાલે છે, અને ત્યાં ગંદકી જોઈને પોતે પોતાની જવાબદારી સમજીને ગંદકી સાફ કરવાનો પ્રયત્ન કર્યો. અને આ ભાઈએ એમને શું માની લીધા? સફાઈ કામદાર, કે આ બધું સાફ કરે છે ને, લાવ એમને કહી દઈએ કે કરી નાખશે. તો આવો ખરાબ વર્તાવ એમને ત્યાં કર્યો હતો. એટલે મહાદેવભાઈને શું કીધું હતું કે ભાઈ આ લોટો, આ પાણી છે, પેલું શૌચાલય ગંદુ છે, તમે સાફ કરી દો. તો આ વર્તાવ બહુ ખરાબ હતો. શા માટે એવું એ ભાઈએ શા માટે મહાદેવને કીધું, મહાદેવભાઈને કીધું કે તમે સાફ કરી દો? કારણ કે મહાદેવભાઈ, ગાંધીજી, નારાયણ આ બધા શું કરતા હતા? એ ગંદકી સાફ કરવા લાગ્યા હતા એ ગામની. એટલે ભાઈ શું સમજ્યા કે આ સફાઈ કામદારો છે, કે આ આમનું કામ છે, તો એમને જ કહી દઈએ ને કે સાફ કરી દેશે. એટલા માટે ભાઈએ કીધું. પણ એમના મગજમાં એમ વિચાર ન આવ્યો કે આ લોકો જો એ આપણા ગામમાં આવીને, બહારથી આપણા ગામમાં આવીને જો એ સાફ સફાઈનું કામ કરતા હોય તો આ તો આપણું જ ગામ છે, આપણે સ્વચ્છ ના રાખવું જોઈએ. એમને એવો વિચાર આવ્યો નહીં. છઠ્ઠો પ્રશ્ન મિત્રો કે શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે તમે કેવું વર્તન કરશો એ લખો. આપણે મિત્રો કેવું વર્તન કરીએ છીએ ક્યારેક વિચારજો. તમારા ઘર આંગણે, તમારી સોસાયટી, મહોલ્લા કે રોડ ઉપર વાળવા માટે સફાઈ કામદારો આવતા હોય છે, તમે એમની સાથે કેવું વર્તન કરો છો?
તું તારી કરીને બોલાવો છો? બોલાવો છો મિત્રો? ના, આપણે એમને માન આપીએ છીએ અને માન આપવું જ જોઈએ, કારણ કે એ એટલું મોટું કામ કરી રહ્યા છે જે આપણે કરી શકતા નથી. શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે કે હું સારી રીતે વર્તન કરીશ. કરશો કે નહીં મિત્રો? જો ન કરતા હોય તો હવે ચાલુ કરશો. ક્યારેય એમને ધિક્કારવો નહીં, એમનો આદર કરો, એમને માન આપવું, બરાબર? અને એમની મદદ પણ કરવી. આપણે આપણું ઘર આંગણું, આપણી આજુબાજુની જગ્યા જો આપણે સ્વચ્છ રાખીએ તો એમનું કામ ઓછું થાય છે ને, તો આપણે એટલી મદદ કરી શકીએ છીએ એમની. તો આપણે એમને સારી રીતે વર્તન કરશું એમની સાથે. તો એવી આશા રાખું છું તમે એટલું તો સમજ્યા હશો કે સફાઈ કામદારો જે આપણા માટે ખૂબ અગત્યના છે, તો આપણે એમનો આદર કરવો જોઈએ, એમને માન આપવું જોઈએ અને બને એટલી એમની મદદ પણ કરવી જોઈએ. સાથે સાથે ગાંધીજીએ શીખ્યું એમ પોતાનું કામ હંમેશા જાતે કરવું અને આપણું ઘર, આપણું આંગણું, આપણી આસપાસની જગ્યા આપણે જાતે સાફ કરીએ એવું મનમાં વિચાર રાખવો. બરાબર મિત્રો? તો વધુ અભ્યાસ આપણે આ પાઠની અંદર આવતા ભાગમાં કરીશું.